આમોદ નગરના વોર્ડ નંબર બે પર આવેલ મોટું તળાવ અંદાજિત કરોડની માતબર રકમથી બ્યુટિફિકેશનની કામગીરી પ્રગતિ પર છે કે દુર્દશા તરફ, આ સવાલ નગરજનો કરી રહ્યા છે. પણ ચોક્કસ જ્યારથી આ બ્યુટિફિકેશનની કામગીરીનું ભૂમિપૂજન થયું છે ત્યારથી વિવાદમાં રહેવા પામ્યું છે. સમગ્ર તળાવની બ્યુટિફિકેશન અંગે કામની આરટીઆઈ સહિત લેખિત અને મૌખિક રજૂઆત પણ થઈ છે. અનેક રજૂઆત છતાં પાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર જાણે તપાસની કોઈ બીક જ ન હોય તેવું લાગે છે. જાગૃત નાગરિકના આક્ષેપથી ફરી એકવાર આ ઘટના સામે આવી છે. બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ નથી થયું તે પહેલા જ તૂટવા લાગ્યું છે. હલકી ગુણવત્તાવાળા પેવર બ્લોકમાં જૂના પેવર બ્લોક મિક્સ કરી અને તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, તો સરકારી ગ્રાન્ટના કામમાં કટકી કરવાનું આયોજન અહીંયા જોવા મળ્યું છે, જે ટોક ઓફ the town બન્યું છે. કરોડોની સરકારી ગ્રાન્ટ તળાવના બ્યુટિફિકેશનમાં વપરાતી હોય છે ત્યારે ભ્રષ્ટાચારની તપાસ કરે તેવી માંગણી ઉઠી છે.
અહીંયા આજરોજ આ તળાવ બાજુ આવતા ખબર પડી કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. આગળ પણ આની કમ્પ્લેન કરેલી તો એના વાગે સુરતથી સાહેબો આવેલા અને એમને ઇન્સ્ટ્રક્શન આપેલી કે આ જે કોલમો છે તે વાંકા ચૂકા છે, તોડીને ફરી બનાવવા. પણ એ લોકોએ બનાવેલા નથી ને એક પણ કોલમ ઓળીંબામાંય નથી ને લાઇનમાં પણ નથી, ને જે ગ્રીલો બેસાડી છે તે હજુ કામ પૂર્ણ થયા પહેલાં જ તૂટવા માંડી છે અને બિલકુલ ખરાબ કક્ષાનું કામ થઈ રહ્યું છે, બિલકુલ ગુણવત્તા વગરનું મટીરિયલ વપરાઈ રહ્યું છે. એટલે આની ઝીણવટપૂર્વક તપાસ કરે એ મારું મારી વિનંતી છે.
અહીંયા આ તલાવનું કામ અંદાજે સાત કરોડના ખર્ચે નવું થઈ રહ્યું છે. જ્યારથી કામ ચાલુ થયું ત્યારનું ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ ચાલે છે. અત્યારે અહીંયા જે બ્લોકનું કામ છે તેમાં હવે ટોટલી ભ્રષ્ટાચાર દેખાય છે, કારણ કે નવા અને જૂના બ્લોક મિક્સ નાખે છે, તે છતાં પાછા નવા બ્લોક પણ તકલાદી છે એ ચોખ્ખું દેખાય છે. ને અમારે આગળ ચીફ ઓફિસર સાહેબને, નગરપાલિકાના પ્રમુખશ્રીને રજૂઆત કરવી છે કે તમે પણ આ કામમાં કંઈ સંડોવાયેલા છો તો તેની કોઈ તમે દેખરેખ નથી રાખતા. તમારી જવાબદારી છે કે જે ગામમાં આટલા મોટા પાયે કામ થઈ રહ્યું છે તેની મેં ટોટલી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.